અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિના નવનિયુક્ત વાઇસ ચેરમેન રમણભાઈ પટેલે કાર્યભાર સંભાળ્યો હતો. તેમજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે તેઓની ઓફિસનું ઉદ્ઘાટન કરી વિધિવત પૂજાપાઠમાં જોડાયા હતા. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત નગર શિક્ષણ સમિતિમાં રમણ પટેલની વાઇસ ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે, ત્યારે આજરોજ તેઓની ઓફિસનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રમણભાઈ પટેલ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ વિધિવત પૂજાપાઠમાં જોડાયા હતા અને પૂજાપાઠ બાદ વાઇસ ચેરમેન રમણ પટેલે કાર્યભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો, નગરપાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા અને રમણભાઈ પટેલને શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ માનનીય ઈશ્વરસિંહ પટેલ સાહેબના અધ્યક્ષતામાં વાઇસ ચેરમેન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ તથા મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમ કરવામાં આવ્યો. આજરોજ આ ઉદ્ઘાટન બાદ તમામનો હું આભાર માનું છું, ખાસ કરીને માનનીય ઈશ્વરસિંહ પટેલ સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા સાહેબજી, શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ, નગરપાલિકા પ્રમુખ શ્રી લલિતાબેન તેમજ તમામ શ્રીનો આભાર માનું છું. આ સાથે જ્યારે મને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી મળી છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં સારામાં સારું શિક્ષણની સુવિધાઓ પ્રાપ્ત થાય, બાળકોને સારામાં સારું શિક્ષણ મળે એ માટે અમે તમામ સભ્યશ્રીઓ પ્રયત્નશીલ રહીશું. તમામ બાળકોને સારામાં સારી સુવિધા સાથે શિક્ષણ પ્રાપ્ત થાય એવી અમારી નેમ છે અને એ અમે પૂર્ણ કરવા માટે કટિબદ્ધ અને પ્રતિબદ્ધ રહીશું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.